Vadodara શહેરના માંજલપુર વિધાનસભા મત વિસ્તારના વોર્ડ નંબર સોળ અને વોર્ડ નંબર સત્તરના નાગરિકો સાથે ધારાસભ્ય યોગેશ પટેલે બેઠક યોજી હતી. આ બેઠકમાં નાગરિકોએ અનેક સમસ્યાઓ હોવાનું જણાવ્યું હતું, જ્યારે ધારાસભ્ય યોગેશ પટેલે સમસ્યાઓ ન હોવાનું રટણ રટ્યું હતું.
સમસ્યાઓ તો કોઈ નથી,
સમસ્યા તો ઘણી છે, પણ કોઈ મળવા આવે તો ને. ઇલેક્શન પતી ગયા પછી કોઈ મળવા જ આવતું નથી. અમે તો ઊંઘમાંથી ઉઠીએ ને તો એ કમળ પર જ સિક્કો મારીને આવીએ એવા છે.
ગટરનું જે પ્રોબ્લેમ છે, ગટર ભરાઈ જાય છે, ગટર અમારે કાંસમાં નાખેલું છે.
જો આ લોકોના પેટનું પાણી હલે તો કહું છું થાકી જવાય છે.
vadodara શહેરના માંજલપુર વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા તરસાલી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે ઇલેક્શન વોર્ડ નંબર સોળ અને સત્તરના નાગરિકો સાથે બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકમાં કાઉન્સિલરોને પણ હાજર રાખવામાં આવ્યા હતા. માંજલપુર વિધાનસભા મતક્ષેત્રમાં સમસ્યાઓની ભરમાર છે. આ સમસ્યાઓ અંગે નાગરિકો દ્વારા ધારાસભ્ય યોગેશ પટેલનું આ બેઠકમાં ધ્યાન દોરવામાં આવ્યું હતું. જો કે બેઠક પૂર્ણ થયા બાદ સમસ્યાઓ અંગે ધારાસભ્ય યોગેશ પટેલને પૂછવામાં આવતા તેમણે કોઈ સમસ્યા ન હોવાનું જણાવ્યું હતું.
સમસ્યાઓ તો કોઈ નથી, પણ જે જૂની વસ્તુ થઈ જે તૂટી ગઈ હોય કે ફરીથી નવા રોડ બનાવવાના હોય એ માટે આ મિટિંગ હતી. અને ત્રણ દાડામાં બધા કામ લખીને આપશે, એ કામ અમે રજૂઆત કરીશું લખીને, ને એ કામ થાય, જલ્દી થાય એવી અમારી એ છે.
જોકે ધારાસભ્ય યોગેશ પટેલ સ્વામિનારાયણ મંદિરથી નીકળી ગયા બાદ વિસ્તારના નાગરિકોએ મીડિયાને પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ચૂંટણી બાદ કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ જોવા આવતા નથી. અનેક નાગરિકે વિસ્તારની સમસ્યા વર્ણવી હતી.
સમસ્યા તો ઘણી છે, પણ કોઈ મળવા આવે તો ને. ઇલેક્શન પતી ગયા પછી કોઈ મળવા જ આવતું નથી. અમે તો ઊંઘમાંથી ઉઠીએ ને તો એ કમળ પર જ સિક્કો મારીને આવીએ એવા છે. અને લોકોને પછી કહે છે, લોકો કહે છે તમે તો અમને ભેગા કરો છો, પણ અહીં કોઈ મળવા આવે છે ભાજપના વ્યક્તિ? તો અમે શું કહેવાનું એ લોકોને? અમે જૂઠા પડી જઈએ છીએ ને. આજે ઇલેક્શન થઈ જાય, ચૂંટાઈ જાય પછી એમને સોસાયટીમાં આવીને એમની સમસ્યાઓ પૂછવું જોઈએ, મળવું જોઈએ. પણ કોઈ અત્યારે પંદર વર્ષથી મેં નથી સાંભળ્યું કે અમારા વિસ્તારમાં કોઈ આ ચૂંટાઈને અમારી સમસ્યા પૂછવા માટે આવ્યા છે. પાંત્રીસ વર્ષથી સોસાયટીમાં કશું ડેવલપમેન્ટ છે નહીં. અને લોકો પછી અમને કહે છે કે તમે આવી રીતે ભાજપના નામે ઝંડો લઈને ફરો છો અને અમારા કામો તો થતા નથી. ઉલટા લોકો અમને ટોર્ચર કરે. એમાં આ બે સીટ જતી રહી, તો આવું આગળ ચાલશે તો આ બેમાંથી ચારો ચાર સીટ જતી રહેશે.
એટલે જે ચૂંટાઈને આવે એ લોકોએ દરેક જગ્યાએ ફરવું જોઈએ, અંદરની વસ્તુ પૂછ્યું. અમે તો આખી પેનલ લાવવા માંગીએ છીએ, પણ શું કરીએ, હવે જો પ્રોબ્લેમ આવી જાય તો પછી પેનલમાંથી એક બી સીટ નહીં આવી શકે. આ વખત બે સીટનો ફટકો પડ્યો, હવે આવતી વખત પછી આવું રહેશે તો ચારો ચાર સીટ જતી રહેશે.
પાંત્રીસ વર્ષ સોસાયટીને થઈ ગયા, જ્યારથી હજુ સુધી રથોડા સુધી પાણી આવ્યું નહીં. અત્યારે અમે તો ભતુભાઈ હતા ત્યારે પણ લખીને આપ્યું, લોકો આવ્યા, પાણીનું સેમ્પલ લઈને ગયા, પણ હજુ સુધી કોઈ નિકાલ આવ્યું નહીં. ને અમારા જૂના પાંત્રીસ ચાલીસ વર્ષ લાઈન છે એ સડી ગયા છે, ઘરી ઘરી એમના ઘર પાસે તૂટી જાય છે. તે રજૂઆત કરી છે કે એને પાણી લાઈન ચેન્જ કરો, તો કશું થયું નહીં. ગટરનું જે પ્રોબ્લેમ છે, ગટર ભરાઈ જાય છે, ગટર અમારા કાંસમાં નાખેલું છે, રોડનો એ જ પ્રોબ્લેમ છે. તો કોઈ જોવા આવ્યો તો કોઈ પણ પ્રોબ્લેમ નહીં, સ્ટ્રીટ લાઇટ નહીં,
पाँच फीट नीचे डीप करके खड़ा करके तब लोग पानी के लिए मोटर लगाए तो पानी मिलता है।
पीने के लिए पानी भी अभी गड्ढे में से सब भरने का गया।
आज इतने बरस से जो है हो गया, पानी का कोई प्रेशर नहीं। ये चीज।
આ લોકો તો આ અમારું આંદોલન લગભગ બે ચાર વખત પ્રોગ્રામ થયા પછી ત્યારે અમારા કોન્ટેક્ટમાં હતા આ લોકો અને કહ્યું, અને સામે જે અમારો સોળ નંબર તરફથી જે મહાનગર તરફથી પાણી આવે છે અને સીધો જ પાણીનો ફ્લો અમારે દર્શનમમાં જ જતો રહેતો હતો. એટલે એ અમારા કાઉન્સિલરને અમે બતાવ્યું છે પંદર વીસ મીટર ચેનલ લાંબી કરવાની છે, એ ચેનલ માટે અમે સૂચન આપ્યું છે. અને પ્રોટેક્શન દિવાલ કરવા માટે નિલેશભાઈ શૈલેષભાઈ આવ્યા હતા, એમની જોડે અમે વાત કરી, એ લોકોએ આગળ રજૂઆત કરવાનું કીધું છે.
તો આજ વિસ્તારના કોર્પોરેટર અને પૂર્વ મેયર નિલેશ રાઠોડે અધિકારી અને ઇજારદાર ગાંઠતા નથી તેવું આડકતરી રીતે કહી રજૂઆત કરીને કંટાળી ગયા હોવાનું જણાવ્યું હતું.
આપ મને કોને કયું કામ નથી થયું? અત્યારના આપણે જે ચર્ચા થઈ ને, કચરાની ગાડીઓ રોકાઈ હતી, એટલે હું એ જ કહું છું, હવે તમે દસ વખત રજૂઆત કરો, દસ વખત ગાડી રોકો, છતાં બી આ તંત્ર ના સુધરતું હોય તો અમારે આ મારામારી કરવાની છે?
તમે અગાઉ ગાડીઓ રોકાયેલી કચરાની, હાલમાં બી કચરાની ગાડીઓ ચાલી, જે રીતે લોકો અત્યારે મોડા પર એ
તમે ધ્યાન દોરો, ગાડી નંબર સાથે આપણે ડિટેલ્સ મંગાવીએ કે આ જ ગાડી નંબરથી આ જ ગાડી આ રોડ પરથી જશે, બીજી ગાડીઓ આ રોડ પરથી ના જાય. હવે માણસ થાકી જાય, એક કામની પાછળ રજૂઆત કરી કરીને માણસ થાકી જાય. અમે રજૂઆત કરી છે, ગાડીઓ રોકી છે, પણ જો આ લોકોના પેટનું પાણી હલે તો કહું છું થાકી જવાય છે. મેં કીધું એવું કે ભાઈ કાઉન્સિલર કેટલી વાર રજૂઆત કરે કોઈ કામ માટે, એ તંત્રનું જવાબદારી છે, પકડનો સવાલ નથી.
એટલે કાઉન્સિલરની પકડ નથી તંત્ર પર.
તમે સમજો, તમે રજૂઆત કરો છો, તંત્રએ કામ કરવું જોઈએ, એક વાર કરો, બે વખત કરો, પછી છેલ્લા શું થાય છે, માછલા કાઉન્સિલર પર ધોવાય છે. પબ્લિક કોની સાથે જોડાયેલી છે? તો કે કાઉન્સિલર જોડે. હવે એંસી ટકા કેસની અંદર એવું હોય છે કે કાઉન્સિલરોનો વાંક ઓછો હોય છે એંસી ટકા કેસમાં, કારણ કે કાઉન્સિલરે એની ફરજ પ્રમાણે લેખિતમાં કે મૌખિકમાં રજૂઆત કરેલી હોય, છતાં પણ તમને આ ઉદાહરણ તમે જ મને પૂછ્યું કે ભાઈ મેં બેથી ત્રણ વખત ગાડીઓ રોકી, કેટલી મગજમારી કરી, કોઈ ફરક પડ્યો?
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.